ડોહા લેડા પાણી ઊનું થઈ ગયું, નહીં કાઢો.
ઓય,
ખાઈ રે.
કઈ ગયો તાન
આ પાણી ઊનું થઈ ગયું તે નહીં કાઢો તે શરીર ફોરું થાય. કોણ જ કર.
ના આવું છું પણ આ પરી કીધું છે એટલે રહી એને માં
હા, ઇન મહાન ફોન તો કર્યો તો હમણાં તમે,
કર્યો તો પણ કે તો નીકળી જશે, પણ આય આય હજી આઈ ના એટલે કહું છું.
એટલે સાદા માદા નહીં મળ્યું હોય કેટલું મોડું થયું હ, આવતી જ.
ને ડોશી
ડોહા હું એ જ વિચારું છું તો એ વિચારો છે
હમણાં વચમાં મોરવાઈનો ફોન આવ્યો તો, પણ કીધું એ જમાઈ ઓય આય નાટક કરે છે. હા, હમણાં વચમાં આવ્યો તો તે નેટ નેટ પેલા લાઇટના થોભલા ઉપરથી ઉતારીને મોકલ્યો. અમે ઓય આ ના કરે મરી જાય તો આપણું તો ઘર નીકળી જાય.
ડોહા, પણ આપા પરીએ શું મોને છે કે મને ગમતું જ નહીં, ગમતું જ નહીં, શું કરવાનું કયો? અને ડોહા ગમે તે નિરાકરણ લાવો એટલે એ છૂટો ને આપણે એ છૂટો, ચાર તો હઈ રાખવાનું બધું કયો તે તાણ.
વાત બધી ખરી છે પણ અમે તો
હા
આ તો બે ઘર નીકળી પડું ખબર પડે. અહીંયા આવી શેમ
બેઠો.
આય દે બેટા,
મોડું થયું?
અરે બસમાં બસનું પંચર પડી ગયું હતું તે ખાસું મોડું થઈ ગયું.
હા બરોબર.
હા હા, પાણી પીતા હાથ પગ ધોઈ કાઢી.
તું કોક સમજાય તો તારો વળી મોન તો
પરી, એ પરી,
હા,
ગમમાં મારી આવે બેટા.
શું હતું કયો?
ખબર બેટા, હવે કહું, હવે તું તારું ઘર કરીને રહી જાવ.
હા, કે ઘરમાં તો રહું છું
એમ નહીં, આ ઘર તો બરોબર હંમેશા ના પાડી કે, પણ તું તારા ઘેર હારી.
તાન,
આ મોરવાઈના ફોન આયા એ કરું છું, અમને જવાબ આપતો થાકી જઈએ છીએ, હવે અમે કંટાળી જઈએ છીએ. અને જો બેટા ઘર છે તો હળમળા થાય. હવે જે મા બાપે હાથ આલ્યો હોય ને અમલ્યા ઘેર એ નિભાવવો પડે.
પણ મારે એ ગમતો જ નહીં તો મારે રવાનું છે રીતના એના અંગાથી મને રહવું જ નહીં કે જવું એ નહીં. એ ગમે તેટલા હોય હોય આવીને ગમે તે કરશે ને તો હું નહીં રવાનું.
અલી પેલી વખતે થોભલા ઉપર ચડી જતો સોટી રહો શોખ, એ તો હારું થયું તાર કાકા જ્યાં ફટ લઈને ઉતાર્યા ભય, નકર ઈ કણ તમારા બાપાની આબરૂ થાય બેટા.
બેટા ઓય આઈને કોઈ આના કરે તો ખોટું અમારા જેલમાં જવું પડે ને ઘર નીકળી જાય મારું.
જો માં, હું તને ચોખવટ ને છેલ્લી વાત કહી દઉં, એ ઓયન ટૂંપો ખાઈને મરે કે કરંટ લઈને મરે કે ગમે તે કરીને મરે કે જીવ જ ના, મારે એના ઘેર જવું એ નહીં. અને આ છૂટું આલ દે, પહેલી છેલ્લી વાત. આ બધી જફા જોવા જ નહીં, એના કરતા છૂટું આલ દે તે હું મારા ઘેર શાંતિથી જીવું. આ બધા ડફાકા મારા ટેન્શન લઈને ફરવાનું.
આ જોજે આ સોળી રોમ મોનતી નહીં ડોહા, શું કરવાનું કયો?
હા કે છે છૂટું લઈ લ્યો, પેલા જમાઈને તોથી છૂટું હાલતા નહીં. પેલા મોરવાઈ મને ફોન કરી કરી કરે મા મારા વશી બધું.
આપણા બેને હુવડાવવાનું થયું છે ડોહા, પણ એમ નહીં.
જો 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 આમ મોરવાઈનો પાછો ફોન આવ્યો.
હલો.
હલો.
બોલો.
હલો.
બોલો.
શું કરવાનું છે ઉભા કેવડો?
કોઈ ના, બેઠા છીએ.
હું કરો છો નહીં કહેતો, શું કરવાનું છે? આ એકણા શો તોફાન ચાલુ છે. પેલો છોકરો એકણ પેલો બલ્યો ખરો ને, એવાનો પેલો એ છોકરો એ મરવાના હશે.
પણ અમારે છોડી ના પાડે છે. આ એ જ વાત ચાલતી હતી, અમે મહાન ઘેર જઈ હતી ને માસીની કણા, તે આજે આવી છે બરોબર. અમે સમજાઈ ઘણી પણ ના પાડે છે કે મને ગમતું નહીં, પછી એમને વાઈ છે.
ઘેર આવી ખરી તો કોક ગમે તે સમજાવો ના હોય તે કોકનો રસ્તો કરો કોક.
લ્યા ભાઈ મારા પણ નહીં હમતી, જોરથી તો સમજાવું પછી યાર એ જમાઈ જેમ નાટક કરશે, મારા છોડી કોઈ કુવા વાળો આ ના કરો તો મારા ઘર નીકળી જાય યાર. તમે સમજતા છો નહીં મોર ભાઈ?
પણ તમારો જમાવ એકણો વાળો કરશે તો તમારું ઘર નહીં દેખાતા નોમ લખી.
એ
અમાર શે બાદ જવું કયો તો એ જ કયો.
એટલે એનો કોક રસ્તો કરો ગમે તે કરી.
વાત
ઈવન શાંતિથી સમજાવો બરોબર, હું માર છોડીને સમજાવું છું.
હમ હારો સમજાવડો તમે.
હાણો એ તો હું વાત કરું છું બરોબર.
હા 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 સમજાવો હો.
હા,
અને આપણે સુખ શાંતિ રહે તો સારું ખોટું.
એના માટેના તો પ્રયત્નો કરીએ છીએ યાર, પણ એમાં તો કે છૂટી જ પડે છે, ફટ લઈને ના પાડી દે છે.
હવે ના રહે ને તો વાંધો નહીં, એનો કોઈક રસ્તો કરી દઈએ ભાઈ.
હવ હવ એવું કોક કરીએ.
હો હા હેડો.
હાલો,
ડોહા જોજો શું કરવાનું કહેજો.
મારે રપત છે કે હું ઓય અને હું કહું અને તો હું જવાબ આલું.
જે થશે ભગવાન થશે, ભગવાન ગમે એ કરશી. લેડો નહીં કાઢજો તે.
ના, હું નહીં, હું લાઈન શંકરિયા પાસે જતા હું.
અરે બલ્યા, ઓ બલ્યા, લ્યા પાવડો પકડવામાં હેડ, હેડ મજૂરી કર, હેડ ફટાફટ હેડ જે.
હા બાપા, બાપા હું પાવડો બાવળો નહીં પકડું, તમને શું કીધું છે ને, પાવડો બાવળો નહીં પકડું.
હા અલ્યા તને શરમ આપવી જો, આ તારો બાપ મજૂરી કરે તને શરમ આપવી જો.
તે કના ઓલે મજૂરી કરો છો તમે? કના ઓલે મજૂરી કરો છો કેજો.
અલ્યા એ બૈરી ના આપવાનું તને ના પાડે છે તું હું કવાય ઈ લીધું છે અલ્યા, આમ આમ તું મરી જે લ્યા.
હું ભલે ભૂષણ તરસે મરી જાઉં, મારો જીવ જાતો ના, પણ એ પરીનું તો ક્યારે નહીં ભૂલું. અને લાવ્યો તો પરીને જ લાવ્યો, બીજા કોઈને લાવવાનો નહીં. બાપા તમને એક વાર કહી દીધું ને,
અભણ પરી હોય છાતીમાં હોય કણ ફેટો મેલી લે પરી આવી જાય લ્યા.
એ મારે પરી જ જોવો, બીજું કોઈ ના જોવો.
અલ્યા શરમ કર, તું આ કેટલા દાડોથી ખાધું નહીં, નહીં નાતો તો તો અને ગંધા તો ફરે છે, શરમ આપવી જો.
એના માટે ભલે ગોડો થઈને ફરું, ગોમમાં ગોડો થઈને, પણ મારે પરી જ જોવો બાપા, પરી જ જોવો.
તારે હોભળવું તો અભરી લે, એરિયે બલ્યાડી આપણા ઘરના ઉમરોટો ના જોવો એટલે ના જ જોવો, આનું છૂટું લેવાનું છે.
છૂટું તો આજે નહીં લઉં, કાલે નહીં લઉં. બાપા તમને એક વખત કીધું ને, દિવાળીની વાત ની જાય છે, હજી લગન બેહી રહી છો તમે, કોઈ કહી શકતા નહીં. મને ખાલી છૂટી આલી જો આમ.
અલ્યા મારી વાત હોભળ કે એ જોરેથી આવશે તો કોઈ દાદર નહીં મારે લે, આને આવશે તોય કશું કોમ નહીં કરે ઘરમાં.
બાપા મેં તમને એક વાર કીધું ને, મારા પરી જ જુઓ.
શું હેડે તે?
આવું છું.
હા,
આવું છું, તમને એક વાર કીધું ને હું આવું છું.
ઓગળ્યો કરે નહીં, મારી વાત હોભળ. એ
હું કશું વાત તમારે નહીં વાપરું બાપા, તમે મારા બાપા છો ને, પણ આટલી કરે બૈરું ના લાયકો શું કરવાનું?
અલ્યા ગમે તે હારી બઈ મળશે, હોભળ મારી વાત.
મારે પરી જ જોવા.
હમણાં હમણાં ફરી જહ અને ગામમાં ગોડો રખડતો એ પરી પરી કરી રહ્યો છે તે.
એવું ભાઈ નીકળ્યા છે.
તમે ઘેર છો એ તમને નહીં જાખું?
હા, હું બેઠો બેઠો વિચારતો હતો
હું વિચારતા હતા
કે આપણે હવે પરીનું કોક તો કરવું પડશે કે.
હું એના માટે જ આવ્યો છું.
હા
તે કીધું પરીન માસીની જેલી હતી કે તે આવી છે ગયા, બરોબર.
હા,
અને આ મોરભાઈએ ફોન કર કર કરે છે. હમણાં મોરભાઈનો ફોન આવ્યો હતો કે કોક સમજાવો ના હોય તો કીનો કોક નિકાલ લાવો.
તે હવે આપણે પરી ના પાડે છે, આપણે એને જોરનથી મોકલીએ, એકન જઈને નહીં કોક હા ના કરે તો શું કરવાનું?
આમ તો કીધું તાણે એક ભાવમાં બે ભાવ કરવા એના કરતી સમજાઈને મોકલ લેતો.
એ બધી તમે ચિંતા કરશો ને, એનો રસ્તો હું કાઢે, તે તાર ચિંતા કરતા ના. આ તે તાર જોયું તું કે જમાઈ હોય આઈને શું કર્યું તું?
એટલે એ જમાઈએ તો કર નાટક કરે છે, મરવાનો બધો નાટક કરે છે ને છોડીએ કે છે તો એ મને જોરેથી મોકલશો તો હું મરી ગયો
તો એ ચિંતા કરશો નહીં, એવું હોય ને તો હું મોરવાઈની રૂબરૂ ભેગો થયો અને આ વાત કહ્યો, ભાઈ સો સાત મહિનાથી આ કોક વાતમાં નિકાલ લાવો. હા, તાણી મોરવાઈને બરોબર ખખડાઈ નાખું.
એમ કહું છું. પછી ચારજો લઈને બેસી રહેવાનું
હેડો, ચિંતા કરશો નહીં તમે.
દાડા દાડા સિંચામાં સિંચામાં તો. હા તો તમે વાત કરજો તા.
સારું હેડો, કશું હતું નહીં. ઘેર જો સુખ શાંતિ હો.
હા
અને આ પરીનું કોઈ બોલતા ના પાછા
ના હા હા.
હો. એ તો હું કહું છું મોરવાઈનું.
એ ભલા, એ ભલા, અલ્યા બોલ્યા સાલ્યા ના અને શેમ હેડે લે કહું છું.
કંટાળી ગયો છું, અમે કંટાળી ગયો છું. અમે જીવનમાં જીવીને મારે શું કરવું છે?
અલ્યા કંટાળવાનું શેનું હોય બેટા? કંટાળીને શું લેવાનું?
કંટાળો તો આવે જ કા.
શેમ કંટાળો આવ્યો છે?
અમે મારે મરી જવું છે, આ ધરતી પર જીવવું જ નહીં. અમે અમે જી
અલ્યા પણ હું કામ મરવું છે? એનું કારણ તો હા કે હું કામ મરવું છે તારે?
મારે દુઃખ છે એટલું તો કોઈનું દુઃખ નહીં. ગોમ
શેમ લ્યા હવે તારે શું દુઃખ છે? તને તારા બાપાની જમીન છે, ઘર હારું છે, તને પહેણાયો છે, તારા બાયડી છે, મરવાનું શું આવે છે બેટા તારા?
એ બાયડી તો છે તાન મારે મરવું છે, બાયડી તો છે મારે મરી જવું છે. અમે જીવીને શું કરવું છે?
શેમ લ્યા બાયડી દૂધથી મરી જવું છે એટલે કોઈ ખબર પડતી નહીં વાતમાં ના? હે
સો મહિનો છે રિહાઈને બેસી રહી છે, સો મહિનો છે ના બાપના ઘેર.
એટલે આ તમે આ છોકર શું ઊંઘી રહ્યા છો? આ આગેવાનને તમે યાદ કરો. આ તારો તો કોઈ પ્રશ્ન નહીં બેટા, એવા પ્રશ્ન હું સોલ્વ કરવા વાળો છું. જો તૂટતું હોય ને હંધાવું અને હોધાતું ના હોય ને આ પ્રશ્ન હું સોલ્વ કરું, ખબર છે? એટલે આ તાર તો સામાન્ય વસ્તુ છે, એમાં શું મરવાના આવે છે? આગેવાનને ખાલી વાત કરી હોય તો તારો પ્રશ્ન સોલ્વ થઈ ગયો વાત.
પણ આવવાનું જ ના પાડો છે, મને ગમાડતી જ નહીં. પહેલી તે વાત કરું કે નાસી કંટાળી ગયું છે, જીવીને હું કરું, મરી જ જવું છે.
શેમ આબાન ના પાડે છે? એટલે કોઈ ઇમનમ પેણવા જો તો તું કોઈ કોઈ ઇમનમ જોતો તું સીધો જ આવ્યો, તારા કોક મોરવાઈ તો કોક તો હ કે
એમ મોરવાઈ પેલા ટીનોભાઈ નહીં, પથુ કાકા છોકરો એ રહ્યા મોરવાઈ છું.
હા તે હેડ એને કી હેડ ટીણિયાને કા હગો કરાઈને પછી કોઈ લમણા નહીં કરવાના, છોકરાની જિંદગી બગાડવાની.
ઓહો,
મોરવાઈ ત્યાં તો કેવું પડે. હેડ મોરવાઈ ની હેડ ટીણિયાની.
લાવું ને તે પરીની જ લાવવાની છે પાછી.
એટલે આ પરી આવતી હે, પરી શોથી આવતી હે? તારા જે બાયડી હોય આવે તાણે
એ પરીની વાત નહીં, મારું બહેરું પરી છે.
તું સોખવટ કર કે તાણે તારા બૈરાનું નામ પરી હોય મને શું ખબર? બે હેડ હેડ તાણે વળી હણ તાણે
બે હું નહીં ઈ કણ પાસે ખબર છે પાછા
શું ખબર છે?
મા કાકો હારો પાછા ખતરનાક છે અને બે વખત તો મને માર્યો છે.
એટલે તારો કાકો રહું છે. હા હા એ ખતરનાક છે તો અમે કોઈ બંગડીઓ પહેરી છે?
શંકર કાકો છે. ઓહો,
આગેવાન એમને બન્યા છીએ. હે ગામમાં ગમે ત્યાં જઈને ઉભા રહીએ ને ફટ લઈને એની જોડી મોકલવી પડે, નકર ઢોકણી પોણી લઈને મારે મરી જવું પડે. સમજો, આગેવાન એમને બન્યો નહીં મારા વાલા, સમજ્યા? તાર તો આ પહેલી વાર અમારે તો રોજ આવા જોઈએ છીએ અને રોજ લાવીએ છીએ આવી બાયડીઓ, સમજ્યા?
હા લેડો તો આજે મને ખરા ખરા આવાજ.
એક વખત બોખરોમ જતા ને જતા આ મેઠો હોય તે એના બાયડી આવે, કળવાની છોકરાની બાયડી આવતી જ નથી, હંતાડતી હતી.
હા હા હા
હું હોકી લાવ્યો હું તો પછી આ તો કોઈ વાત નહીં લ્યા.
હા લેડો તા
લે હટીણિયાની.
મા કાકા હારા મને બીક લાગે છે.
અરે તારા કાકા હારાને હું લાગે લ્યા? લે હેડ એ મોરવાઈ નહીં હેડ. અરે લે તારા ઘેર જ આવતા હતા
અરે હા બોલો આગળ સમજે શું છે?
હા
આગેવાન. હું બોલે? તમે બોલવા રાખો તો લે, કોકની જિંદગી હું કા બગાડો છો?
સાચી વાત છે.
અમે તમે શું કોઈ બોલ્યા તમને? અમે
આ મન નહીં બોલે પણ આ છોકરાની જિંદગી હું કા બગાડો છો લ્યા?
એ મારી પરી પરી મારા જોવા, પરી જોવા, એ પરી.
અલ્યા મોરવાઈ થો છો પછી હગો કરાઈને લગ્ન કરાઈને છૂટું થઈ જવાનું?
હા.
હા, એના પાછળ પછી નહીં જોવાનું કે છોકરાનું શું થાય છે, સોળીનું શું થાય છે?
તમને વાતમાં ખબર છે આગળ?
અરે આગેવાન તો બધા ફરતો હોય, આ હાલ ઘંટીના આટા ખાતા હોય આગેવાને તો.
તમને ખબર છે? તમને ખબર છે? મારી વાત પહેલા હોભળો.
શું છે બોલ?
હવે અમે એવું બન્યું છે કે એ સોડીનું આ બેવાનું હગું કરાય બરાબર નહીં, અને એ સોડી હવે કહે છે મારા આબુને મને ગમતું નહીં.
હા તો તારે જોવું પડે પેલા કે આ હગું કરાય બાપડા જિંદગી બગાડો છો તમે.
શીખમ
પણ શું કઈ મોણામાં થોડા આપણે પહેરીને એકલા વાત કરો, તમે વાત કરો છો, અવળી વાત કરો છો.
એ બધી વાત છોડે, નેટ જવાન છે, એ ઓન બાળી લેવા જવાન છે એમ.
કોણ એ તો આવવાનું ના પાડે છે.
આ રણબાંકો પડી લે ઉપડે, રણબાંકો ખબર નહીં પડી લાગે નહીં રહો પાછો. અને મારા ઘરનું જ પરી પાણી ભરશે, બીજા કોઈનું નહીં ભરવા દઉં પાછો.
આગેવાન તમે તો સમજાવો, એ આવવાનું ના પાડે છે, ઓને સમજાવો તો કહો ના તો છૂટું હાલ દે. ના
અરે છૂટું ના લેવાનું હોય, છૂટો લેવાનો રૂપિયા કોઈ રૂપિયાનો ઝાડ છે તે છૂટું લઈ લે પટ લઈને અને બીજી બાયડી લાવે. તારા કેવું પડે એટલે હેડ હું લઈ આલું છું અને તારા પોણી ના હેડ હું જઉં છું. કઈ હેડ પછી ક્યાં તો ના પાછું કે મોરવાઈ છે મને ના યાદ કર્યું એમ.
મારે નહીં આવું, તમારે જવું જો લેવા.
એટલે તું નહીં આવે એમ અને બાયડી નહીં આવે એમ મને.
આ જફામાં પડવું જ નહીં મારે તો.
હા
તો ત્યાં જો તમારે જવું જ લેવા, હું નહીં આવું.
આ રણબાંકો બીજા કોઈનું ઘરનું પાણી નહીં ભરવા દે પાછું, ખબર છે ને મોરભાઈ?
જોજે ઓજે છે ને ઓના ઘરના રોટલા કરતી એની બાયડી પોણી ભરતી હશે, તમે જોતા રહેજો તાર.
હા,
તો તો સૌથી સારું, તો તો તમે એટલું કામ કરી સૌથી સારું.
તો પછી
લે મારી મોનતી નહીં, તમારી મોનતી હોય તો સારું. તમે
અરે હું ના મોના, આટલા એરિયામાં આગેવાનું નોમ છે ખબર છે?
હા જો,
ગમે જેવા બાયડી રહીને બેઠી એક જોડી રહીને ભાટ લઈને એને આગળ કરી મેકલવી પડે હવે તો પછી વાળી હે ને ના લે બે જા.
હા હા તો જી આવો તમે, જી આવો જી આવો.
એ કોઈ મોરવાઈ થયા તો કોઈ એવું ના મોરવાઈ તો જ મોકલે. તો એક જણ કે જો એના બાપનો ગમે જેવો ખાઈ જાવ તો કોઈ.
હા
આ રણબાંકા લઈને આવે છે પાછા.
હા
બૈરું તો પરીને લીધા કે નહીં આવ્યું,
સારું ભાઈ, આવો તો સારું. હું તો ના મારે નહીં આવું.
અને હજી આબુ હેડ બેહી જા.
જી આવો હતો ને
કોઈના મોરવે ના બનતા પાછા. આ બન્યા બન્યા
અને હોપળો હજી હાલો તો તમારે મોન ના કે મોરવાઈ ગાદી લઈને આવ્યા હતા ના
બાકી.
જી આવો.
કરે. આ એકસો ને એસી મું છે મોરવાઈ વગર બાયડીઓ લાયા જેવું.
હા, આજીવન ખરા. આ મારા આજીવન અંદાજી છે ને, આ વખત તો કદી મારા ઘરનું પાણી પડશે ને પરી.
હવે ઓયથી જાય જ નહીં લ્યા, હવે જાય જ નહીં, તાર ઘેરથી નોમ નહીં લે તારે બાયડી પરી.
હા.
ના કશું બલ્લે આજીવનનું હાથનું પાણી ના પીધું હોય એટલી તો તાકાત કરે પેલા આજીવનને ભાડીને. અરે મોરવાઈ વેકન પડી રહ્યો છે, નહીં હોતી સમાચાર આયા અને આગેવાનને લઈને જાય છે. એટલે કોક કોઈ તો કુટુંબના ઘરના ભાઈ પોચ લઈને જાય. જો તાણ છે રીતના આવે છે તો હું એ જોઉં છું તાણ.
ડોહા, આ એ કોથળું રહ્યું થયું, શું કરવાનું કહેજો. હું કીધું એકાદો બોરો ભરાશે,
હજી એક બે બે કોથળીઓ ભરા હમ.
કશો સારા આવ્યો નહીં. કપો મેં હાય મજૂરી કર્યા મરી જવાનું એના કરતા શું કોઈ કેવું નહીં. નોકરી બોકરી શો કંપનીમાં જો તો સારું હતું.
કંપનીમાં જવાના દાડા છે,
તાને હું મજૂરી ના કરાય ડો, આ ખેતીમાંથી કોણ મળતું નહીં.
કંપનીમાં જવાના દાડા છે. એ ભગવાન, લાય પરીન કે પોણી બોણી લાય હેડ.
પરી પાણી લાવજે બેટા.
ઊભી રહો, ખાટલો લઈ આવો. હા,
ખેતરમાં ખાટલા ભાળો છો, ઘેર આવીને ખાટલા હોભળું છું.
કીધું ચા મેલો તો લાવું.
ખેતરમાં વહણ વહણ ખાટલા લઈને ના જવાનું હોય.
લે લે ડોહા, લે છોટું સાહેબજી સાનું.
હો ભાઈ, શંકરભાઈ કહેતા હતા કે પરીને સમજાવજો તમે.
જો.
બસ
પરી બેટા હવે સમજો, ફોન પર ફોન આવું છું, ગમો આબરૂ જાય છે, બેહો હોય
હમ હું કયો
ગમો કેટલી આબરૂ જાય છે તારા બાપાની, તને ખબર પડે છે?
ચમ
બધા વાતો કેવી થાય છે
હું વાતો થઈ છે?
કે યુવાની સોળી જતી નહીં, હારા જતી નહીં, ઘેર રાખી શકે, એનો કે માવી તરસ ખરાબ છું, એવી વાતો કરું છું હાલ વસ્તી.
પણ મા વસ્તીનું ચો જોવા જવું? હું હું મારી જિંદગીનું વિચારું કે ઈવાની જિંદગીનું વિચારું? એ તો વાતો કરે છે, હું મારી જિંદગી ના વિચારવાનું હોય? તમે તો આજકાલ હમણાં જતા રહો તો મારે પછી ચો જવાનું? તમને ખબર તો છે મને પહેલાથી નહીં ગમતું, તો હું લેવા ઈ જવું? મારે નહીં જવું, મારે હું નહીં જવાની. પહેલી ને છેલ્લી વાત તો હું કહી દીધું, અમ્માને આ વાત ના કહેતો.
બેટા બરોબર છે, બધી વાત બરોબર છે, પણ મા બાપ હોમું જુઓ થોડું અમારું તો કોક વિચાર. ગોમમાં મારે કેટલો ને જવાબ આલવાના.
હું હાલ બાપા હું એ કંટાળી છું, નહીં કંટાળી એમ નહીં, પણ આ આ ના વાત હું જેટલી વખત તમને કહું એમ કહું છું હું કે મને નહીં ગમતું તો નહીં ગમતું,
મને એ ખબર છે કે જમાઈ થોડો અળવિતરો છે, પણ અમે એક ભાવમાં બે ભાવ કર્યા વગર શાંતિથી રહો તો સારું. અમે તમારા માટે કહીએ છીએ,
હું તો નહીં જવાનું, તમારે જેમ કરો એમ કરો.
જોજો ડોહા, સોળી એકની બે થતી નહીં, શું કરવાનું આપણે?
આપણે એના માટે કહીએ છીએ, ના સમજો.
હા, ચેવું બેઠા તો?
અને હા નાગજીભાઈ
હા આવો નાગજીભાઈ.
હો, ના, હેતરમાં જવું હતું પણ આ તમે બેઠા હતા કે એટલે તમે જોયા એટલે આવ્યો.
આવો બે લાય પેલો સા પડ્યો, સા પીશો?
અને ના, ચા હું નહીં પીતો.
સા પીશો કીધું? હા
અને ચેવું ભાઈ, આપણે એક વાત જ, તમારા જે પેલી પરી છે ને એનો લગ્ન કરે ખાસો ટાઈમ થયો અને શું છે એ મોકલો છો કે નહીં મોકલતા?
ઓ ના, એ તો હોય છે ને હમણાં તો
એમ છે? આમ તો એ હારી મોકલી હોત તો શું છે?
મોકલવા માટે ઘણું સમજાય છે નાગજીભાઈ, પણ કે છે મને ગમતું નહીં. આમ જમાઈ થોડો બતરાળ છે, ના પાડે છે.
હા હા
આમ આપણે જોરથી મોકલીએ તોય બધા લોસા
હા, એટલે બેના મેળ ઓછો આવે.
કે કે છે ગમતું નહીં એટલે શું હેડ્યા?
હા હા હા, આ ખેતરમાં જવું છે એટલે આ તમને જોયા ને મેં કીધું સમાચાર પૂછતો જઉં.
ઓહો, પીવો છો પાણી?
ના, એટલે શું છે, ના પાણી પીવું નહીં અને તમે ચાય નહીં પીવાનું.
પાણી ચા ચા તો ના પાડો તમે.
શું છે, સમજૂતી કરી દેજો તો શું છે બેની એ તકલીફ ના પડે હો ને.
કશું કશું.
હા હાર હો.
હા,
હવે.
જોજો આવા નાગજીભાઈ જેવા આગેવાન આવીને આપણને કોઈ છે, આપણને શેમ થાય છે કેજો. ડોહા, હું એમ કહું છું કે જે કરવાનું નિરાકરણ લાવો, વસ્તી ઘેર આવે, મને નહીં સહન થતું ડોહા.
ડોશી આ તો એક જ ઘેર આવીને કહી ગયો છે, ખાલી નાગજીભાઈ જ આવીને કહી ગયા. એવા ગામમાં હું ફરું છું તે કેટલા માણસો મને પૂછે છે.
મારો બેટો રાયડો કમ્પ્લીટ વાયો છે, પણ અમુક ફૂલ આવ્યા છે ને અમુક ફૂલ આવ્યા નહીં. બિયારણમાં નક્કી કોક લોસા લાગે છે. અલ્યા મોરવાઈનો ફોન આવ્યો વળી પાછો. હલો.
હલો.
હા બોલો મોરવાઈ.
શંકરજી.
બોલો બોલો.
એટલે કોમ માટે ફોન કર્યો મેં.
હા.
એટલે આપણા તમારે જમાઈ નહીં બલજી?
ઓવા.
એ પાછા વયથી કણ આ છૂટ્યા છે.
તે તમે નહીં આવતા?
હું નહીં આવતો, પણ એ પેલો એક આગેવાન છે ને મારા ગામના, તે ઓન લઈને આવશે કે મારા અમે લેવા જઈએ છીએ બે જણ.
હા,
તમે તો આગેવાને ઘણું બોલે કે એ મોરવાઈ થઈને હું કરો છો, ઢેકણું પૂછું કે કે આ આમ આગેવાન છે કે કેટલો તોડાયનું આમ કરીને આવ્યું કે હું અમે લઈને જ આવશું. એટલે ના હોય તો તમે થોડા એક જજો, ઓટો મારજો એમ કે ઘરમાં.
હારું હેડો, હારું હેડો મોરવાઈ, તાણે હું જઉં.
એ હાર. હા હા
હા હા. આ જમાઈ નહીં સુધર, મારી પરી ના પાડે છે જવાનું, તોય જમાઈ બસ ઓય જ નાઠો આવે છે, નાઠો જ આવે છે. આ તો આગેવાન લઈને આવ્યા છે, જોઉં છું શેવો આગેવાન છે. આ તો મારો ભૈયા ભોળો છે કે, જવા દે મને હેડ.
લે બેટા, જઈ વાહન બાહન મય. હાય ડોહાએ શીખર મોઢા પડ્યા તું.
સાલ્યા અરે
ડોહા, મહેમાન આયા, ઊભો થા, ઊભો થા, ઊભો થા.
આવ.
ઓ ઓ આવો.
એ આવો. લે ફોન લાવજે.
થોડી બોલતો ના હમણાં હો.
હા.
હમણાં જો તારી પરી ઘેર હ.
હા હા સર.
બ્યો બ્યો.
લ્યો.
શું ફોન બોને ના કરે જમાઈ તાણી એમને?
ફોન તો કોઈ ના કર્યો, પણ કીધું ના જવા દે.
હું જ હગા ગયો.
બસ શાંતિ છે,
હા
આવ.
શાંતિ છે.
ઓહ હું સા ડખો હું છે તમારા છોડીના તમારા જમાઈનું હું સા કહું છું? હા
એ તો જો કમામાં.
હવે એ બે માણસ ના ગમતું હોય તો આપણે શું કરીએ કયો?
હવે ગમતું હોય કે ના ગમતું હોય, ચાર ફેરા ફર્યા એટલે મોકલવો પડે ને ઘર સંસાર ચલાવવો પડે. તાણે એમાં હું હવે તમે છોડીને રહીને બિહારી રાખો છો એ ખોટું પડે બધું.
વાત સાચી છે હગા, પણ અમે મોકલીએ છીએ પણ એને ગમતું નહીં, પછી તો તમે બધો નાટક કરે છે, ઝઘડા કરે છે ને રી રી એમ પાછી ના આવે છે. આમ ગમતું નહીં, ના પાડે છે, પછી જોરથી મોકલું તો.
અરે ના, હું પાળા મોકલવાની હોય જોરેથી આગળ કઈ હેડ હેડ કે ખોટું ઘરના પગાવા કીએ, હેડ તારા ઘેર હારી કીએ. હવે પહેણી એટલે એમ કરીને મોકલ લેવાડી કેમ ના આવે તાણ?
પણ મને તો ગમે છે ને પરી, મને તો ગમે છે કે
મહેમાન, આ તો માણસ છે, ઢોર નહીં તે હેડ હેડ કરીને કાઢવાનો હોય. ઈ જઈને રોવો તો અમારું કરવાનું?
તમે કોણ છો?
હા, અરે આગેવાન છું હું.
તમે
આમાં આ તમારે જમાઈ છે ને, કાલે પૂછો કે આ કોણ માણસ આવીને ખાટલા બેઠો છે, કાલે પૂછો. કાલે મારું નોમ પડે તો એ બધા આમ બીવાય છે.
બાપા તમને ખબર નહીં પાછા આમાં હરિયા ગણતા થઈ જશો વાયકન વાયકન. આ આગેવાન છે મારા ગોમના, પાછા બોલતા નહીં તાન જો સુધી.
હું કહું છું શાંતિ રાખ, કહું છું મોકલવાનું કરો. હડો હેડજો હડો.
ડોશી ધમકી આલે છે,
પણ એમ નહીં, આવું શું હોય ધમકી આલવાની આવે છે? એટલે ધમકી આલવા આયા છે કે લેવા આયા છે પરી?
મોર ભાઈ તો લાય નહીં
જો બાપા, એ ગમે તેટલી ધમકી આલે, ધમપસાળા કરું, હું નહીં જવાની, એટલે મને ના કહેતો તમે.
અને ડોહા રોભળો, આ તો આઈ જાય ઈવન લઈ જવી છે. મોરવાઈ તો જોવો કે ના જોવો? મગજ સર તમારે એમને મોકલી ના દેતા.
પણ હું હોભળો ખગા.
હવે હોભળવું બોભળવું નહીં, મોકલો હળા. એટલે મારા હજી આ તો બીજું અણું કરવા જવાનું છે, વચ્ચે નથી સીધું મારે.
હા, તમે તે તાર બીજું કરો, ત્રીજું અણું કરો, તે તાર જેટલો અણો કરો એટલો, પણ તમે મોરવાઈ નહીં લાયા નહીં, એમને ડાયરેક્ટ આયા છો તે પછી.
હવે મોરભાઈની શું જરૂર છે? કણ આખો આ આગેવાન છે ને ગામનો, તાણે આટલા પંથકમાં આગેવાનું નામ છે.
હા,
હવે ખાલી આઈને ઉભો રહે ને તો એ ધરતી આમ તુજારી મારી જાય હવે, એ ખબર નહીં. અને મોરભાઈની મેથી મારા મોકલો. હેડો હેડો,
જો હગા, પેલા તો શાંતિ રાખો તમે.
શાંતિ નહીં રે, હોબળો મોકલો હેડો જલ્દી.
એટલે
તાણે આ આગેવાનનું કોઈ વોન બોન નહીં.
તમે કયો એમ ફટ લઈને મારે મોકલી દેવાની.
અરે મોકલી પડે, કેમ ના મોકલો?
પરીન કે તૈયાર થઈ જાવ હોય પરી
એ પરી હું નામ લે? આ પરીન કે તૈયાર થાય હેડી.
શાંતિ રાખજો, શું કશું મોકલવાની નહીં, એમને વાત ના કરતા.
તાણે ઓવા હા, લેડો જલ્દી તૈયાર કરો હેડો. હટજો એટલે આપણે બધું પતી જાય. હેડો.
મોર ભાઈ તો જોવો કઈ એમને થોડી
અરે મોરવાઈની શું જરૂર છે? આગેવાન છે ને મોટો.
હું સાગા
હાલો હગાવ બે મિનિટ તમે મોકલવાનું કરજો. હટજો હડો, નગર પણ મજા નહીં આવો હો.
પણ હું
આ આગેવાન છે નહીં મોરવાઈ પાછું. હા અરે યાર બંધ તો કે યાર તમે બે મિનિટ યાર, તમને વાત કરું છું, આ હોબળો
પણ વાત તો હું સાગા
જોવાની.
પછી.
પરીન મોકલવાની છે, હું વાત હોય તાણ.
હા એ વાત સાચી છે, પરીન મોકલવાની છે. લે હટજો, પેલી પરીન તૈયાર કરો હડો, થેલો બેલો કરો.
હું સપણ હગા
અરે યાર મોકલવાનું મોકલતા નહીં યાર. તાણ યાર તમે કયો યાર હેડો કહો આપણા નકોમ પડી જા યાર.
જો પેલા તો શાંતિ રાખો.
શાંતિ બોંતિ નહીં રહા, ચોખીન જટ વાત છે ને, કોઈ શાંતિ રાખવા આવ્યા છીએ?
એટલે તમે કોઈ પૂછીને આયા છો તાણે?
અરે પૂછવા છો ને આગેવાન છું ગામનો, ખબર નહીં.
એ આગેવાન હોય તું તારા તાણું ઓય શું કરવા આવ્યો છે લે?
એ મને
આ પ્રેમથી પ્રેમથી માણસ વાત કરે છે, સંભળાતું નહીં?
એ તમે એવું માગે છો કે મારે વાત ચાલતી હોય છે, તમારે શું જોતો?
હું વાત ચાલ વાત એટલા તું ભાઈ તારા ગોમનો આગેવાન, કોઈ થોડું તારું ગોમ છે?
એ પણ તમારું લેવા દેવા, મારે તો ઓન હકોની વાત છે,
પણ હું કલાકથી એમ જાઉં છું, શાંતિ રાખો શાંતિ રાખો.
તાણી
તમારું લેવા દેવા મોય.
એ ભત્રીજી છે મારી હગી.
હેલે હા
તાણ મમ્મા કાકો હારું છે.
પકડશી પકડ ને ખાલી.
એ એ એ એ એ હગા હગા મારી હગા હગા મારી વાત તો હોભળો,
હું હગા
આયા તા ના દાદાગીરી કરો છો યાર.
મારી વાત તો હોભળો, પણ
વાત વાપરવા નહીં, મોરવાઈની એ લાયા છો તમે અને એમને નાઠા આયા છો.
મારી વાત લે, મારી વાત તો હોભળો.
હાલો
ઓય ઓય ઓ બાપા રે, ઓય ઓય ઓય, એ એ એ હાય હગા, આવું તો ના હોય હગા.
હા ખાતા નહીં તાના, હા ખાતા નહીં.
એટલે એ
તમે આગેવાન છો ને તો અમે કોઈ જેવા તેવા નહીં.
તાણી
હા ભાઈ, હા હા મારા બાપા, હા
હા હાલો
અમે
ઓ બાપા રે, એ એ ઓ બાપા રે, એ એ
અમા
એ પડી જાય.
મારી વાળો મારી વાળો આ આ જમણો હા ખાતો નહીં. આ નાશ નાશ ને નાશ નાશ
રામા કોસા. ઓ બાબા રે, ઓ બાબા રે.
ઓને હા ખાતો નહીં. લા બાત લાય લાય બાબુ લાય લાય બોજ બોજ લેવાનું. જમાઈ જમાઈ કરીને હા ખાતો નહીં.
લેબડો બોતો લેબડો
જમણો કેવો પડે છે, પકડે
હમ અરે બંકાનું ધૂળડું કઈ લાગ્યો.
હા જોજે, આ સેવા તાગડતી ના કરું છું.
બરોબર છે તે.
તું તારા લીધે બધું તાગડતી નાખું ગોમ વાપરે છે, ખબર નહીં પડતી?
તે હો કો
શું તું લઈ લેતા ના જોતું હોય તો કોકના
તે લઈ લે, હું તો કહું છું હાલ જ લઈ લ્યો.
કોકનો છોકરો મરી જાય તો તારા બાપાને જેલના હરિયા કંટા કરી નાખે તું.
એ તો લેબડો બોધવા જ્યાં, થોડી મારવા જ્યાં વધારે. તઈ તમારું કામ કરો.
બોજ લે લે બોલો.
બુરા
જમાઈ જમાઈ કઈ ના સુધી બોલ્યો નહીં કે જમાઈ વળી વધારે ફાળે ચડે.
આગેવાને લઈને આવશું હોય નાના.
આબા દે જેટલા આગેવાન આવે એટલા
ત્રણ વખત તો માર્યો, આ ચોથી વખત ફેર માર્યો તને ભાઈ. પકડો બોધો, લાવો બૂટ બૂટ બે દે બે દે લ્યો.
આ કાકા હારા.
બોધવા તો જો,
તું તો મોન જ છે શું છે યાર.
બોધવા જો હરખો.
તાણે એક વખત પરીએ ના પાડી દીધો પછી બીજી વખત ના આવાય.
પણ ગમે તે કરી પરીને લીધા કણ તો નહીં જ જાઉં. મરી જો મહી નાખો હોય તોય મહી નાખો.
આ મુઢા ઉપર પરીનું નોમ ના બુજો બીજી વખત ના કરશે ને મુઢામાં બધા બાર દોત બહાર નીકળી જવું. પરી નોમ ભૂલી જવાનું ભાઈ.
ઓ બાબા રે.
મારું જમાઈ થાય છે ને મને મને મારો શરમ આવે છે લ્યા, મને શરમ આવે છે. અરે શરમ વગર ના
કાકા હારા, તમને કહી દઉં, પરી મારી નહીં થાય તો કોઈની નહીં થવા દઉં પાછા.
હમ અરે હજી તો હા ખાતો નહીં, કેટલો મારે હજી તો હા ખાતો નહીં.
ઓ બાપા રે.
કે સર મારી નહીં તો કોઈની નહીં.
ને સબી હા દેજો ભારો,
કોને એમ કરશું, ઊંધો લટકાવશું.
ને સબી હારો.
ખાવા પીવાનું હાલતા જ ના હો, ભૂષણ થશે હોય પડી રહ્યું.
આરામ પતાવ, હું તાણે જેલમાં રહ્યો તો રહ્યો. હાય.
કશું સ શરીરમાં ફૂંકી ખાવાય અને આઈ ગયા છું હોય આગેવાનો લઈને.
મરી જ જવો પણ પરી નહીં આગળ તો નહીં.
પરીનું નોમ યાર મોઢા હું કાલ આવશે, આખો દાડો ખબર નહીં પડતી.
પરી કરી.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિતી હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.